આ ધરતી આજનો ડાયરો જોઈને મને એવું લાગે છે કે આમાં હાસ્ય હાલે એવું જ નથી, કારણ કે સમજદાર ડાયરો છે, સમજદાર માડું બેઠા છે, આમાં આહા નહીં કરવા જેવું છે નહીં. પણ પ્રસંગ એટલા માટે યાદ આવે છે કે આપ બધા સાંભળી ચૂક્યા છો અદ્ભુત એક ગીતની કડી જેના સૌરાષ્ટ્રની ધરતીમાંથી, આ ગુજરાતની ધરતીમાંથી ગુંજાવી હતી. કઈ કડી? વાત માથે ધ્યાન આપજો કે મારું વન રાવણ છે રૂડું, એ વૈકુંઠ નહીં રહે આવું. મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રહે. આ ગીત ગાવા વાળો અને ઈ જેને ગીત એવું ગુજરાતની માલકુર ગુંજાવ્યું હતું, આજ પણ તમે જોજો એ ગીત તમે યાદ કરજો. અને ઈ ગાવા વાળાનું જેદી અવસાન થયું અને રાજકોટની માલકુર જેદી નનામી આવી અને પોતાના ઉંમરે જ્યારે ઊભી રહી, એટલું બધું માણા ભેળું થયું હતું. નામનો ખુલાસો કરી દઉં, પણ એટલું બધું માણા ભેળું થયું હતું કે ક્યાંય પગ મેલવાની તમને જગ્યા ન મળે. એ વખતે એક માથે લોબડીનો શેડો ઓઢેલો, કાળી કામલી ઓઢેલી અને ધીરે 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 એમ કહેવાય કે જ્યાં નનામી પડી હતી એની સામે ડગ દેવા મંડાણી બાઈ. ત્યારે બીજાએ પૂછ્યું, બાપા આ એમાં વયા આવે છે તો એને ના પાડી દો. કે પણ શું કામ? અને એક બે જણાએ કીધું કે આમાં ત્યાં નથી જવું. અને તેથી લોબડીનો છેડો માથે ઓઢેલો અને ભગવતી એટલું બોલી હતી, બાપ મને છેલ્લી વખત હવે મારા દીકરાનું મોઢું જોવા દો. મને એક વખત હવે કહું છું, છેલ્લી વખત મારા દીકરાનું મોઢું જોવા દો. એમ કરી અને બાઈ છે એ ધીરે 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 ડગ મંડાણી દેવા અને પોતાના દીકરાની જે નનામી પડી હતી નનામીની આગળ આવી માથેથી ખાપણનો છેડો આઘો કરી અને તેથી એટલું બોલી હતી કે બેટા, તું જેદી નાનો હતો અને મોઈ દાંડીએ રમતો ને ત્યારે તારી એક મોઈ વાગી અને મારી આ જમણી આંખ ફોડી નાખી હતી. હે બેટા, તું જેદી નાનો હતો અને મોઈ દાંડીએ રમતો તેથી તારી મોઈ લાગી અને મારી જમણી આંખ ફૂટી ગઈ હતી. હે દીકરા, તને જાજો ઠપકો તો હવે નથી દેવો, પણ બેટા તું એમ કહેતો હતો કે મારું વનરા વનશે રૂડું વૈકુંઠ નહીં જાવે. બેટા વૈકુંઠ તું શું કામ વિયો ગયો? પણ હે બેટા, એ મરવા વાળો બીજો કોઈ નહીં પણ હેમુ ગઢવી પોતે હતો. અને તેથી એટલું કીધું તું કે હેમુ, તેથી એક મોઈનો ઘા કર્યો અને મારી જમણી આંખ ફોડી નાખી. હેમુ જેદી તો બે આંખ ફોડી હોત ને તો મારે આ જોવાના દીનો આવત બાપ, મારે આ જોવાના દીનો આવત. એટલે કવિ કહે છે કે આ તો મળી નહીં હરી નહીં માં, પછી પદમે હદ પશુ થયો. આ તો જાયો જહોદા તણો કાન ભરાણો કાગડા. આ ધરતી તાસીર જ અજબ છે, આ ધરતીનું સમર્પણ અજબ છે, આ ધરતીનો ત્યાગ અજબ છે. એટલા માટે પણ ગઢવી હતા ને ગઢવી, એટલે પાડોશીને ઘરના કીધું કે ભાઈ થોડીક સાસ લઈ આવો. એટલે ગઢવી પાડોશીને સાસ લેવા ગયા. એટલે પાડોશીને બેનને જઈને કે બેન થોડીક સાસ આપો, હાથમાં કળશો, આપણે લોટો કે ને લોટો એને કળશો કે ગામડામાં. પછી કળશો લઈને ગઢવી કે બેન આમાં સાસ આપો. એટલે બેન જાણે તૈયાર હતા, આવા સિટીના બેન. એટલે કે ગઢવી સાસ આપું પણ એક શરત. કે શું? તો તમારે રામાયણ સંભળાવવી પડે. ગઢવી કે કાંઈ વાંધો નહીં, રામાયણ સંભળાવું. હવે હાથમાં લોટો રહી ગયેલો ને ગઢવી રામાયણ ચાલુ કરી કે રામ લક્ષ્મણ ને જાનકી નિત વનમાં ગયા ને પછી તો ત્યાં સીતાજીનું હરણ થઈ ગયું ને પછી તો હનુમાનજી ભેળા થયા ને સીતાજીને પાછા લઈ આવ્યા. એ આમ કરીને બે પાંચ મિનિટ હાકીને કે બોલો સિયાવર રામચંદ્ર કી જય. એટલે પેલા બેને પૂછ્યું, બેન કે આટલી જ રામાયણ હોય? ત્યારે ગઢવી જવાબ આપ્યો તો બાબા કળશા સાસમાં કેટલીક હોય, પછી તમારે એક કળશો સાસનો દેવો નાખી રામાયણ સાંભળવી એ ન બને. એટલે હું એવું નથી કહેવા માંગતો કે આના મગજમાં ન ઉતારતા, પણ સમજણ જીવનમાંથી જાય પછી જોવા જેવી થાય. આ જગતના ચોકમાં જ્યારે હું તમે મળ્યા છે એમાંય હું તો એક ઘણી પ્રસંગ એટલા માટે હું કહું છું, આજ પણ એટલા જ માટે કહું છું. પણ મને મારા બળદેવભાઈની એક કડી બહુ યાદ આવે છે. ભગવતીને બિરદાવી, માને બિરદાવીને લખે છે કે લાખ લાખ દીવડાના અન તેજથી તું તે જાલી રે, લાખ લાખ દીવડાના તેજથી તે જાલી ને મળી તારા આતમના એ તેજે પૃથ્વી ઉજાલી રે, હે માતાજી તારી આ મૂર્તિ રે, હે માતાજી તારી આ મૂર્તિ રે. હમણાં જ શિવરાજભાઈ દીકરીની વાત કરી સાહેબ, હું ઘણી વખત બોલ્યો છું, આજ પણ વીટીવી ગુજરાતીમાં મારા એપિસોડ જોજો. લાખણસિંહભાઈ અમે અઢાર તારીખે હારે હતા ત્યારે પણ મેં આ પ્રસંગ કીધો છે અને આજ પણ કહું છું કે એક નાની એવી ગામડાની બજાર ગણી લ્યો કે એક મોટામાં મોટી સિટીની સોસાયટી ગણી લ્યો, આજ આપણી બેન દીકરી સલામત નથી. અને જેથી બારવટિયાનો યુગ હતો ને એ વખતે આપણી બેન દીકરી સલામત હતી. સાહેબ મગજમાં ઉતારજો, આજ સિટીની એક સોસાયટીમાં નથી કે ગામડાની નાની એવી સાહેબ બજારની માલિકો નથી. એ તેથી બારવટિયા હતા ને એને ચોર કહેતા, એને લૂંટારા કહેતા. આ જુનાગઢ સલ્તનત સામે જે બારવટા નીકળ્યા હતા એના મારે પ્રસંગો તમને કહેવા છે. પણ એ પહેલા મને જોગીદાસ ખુમાણ એટલા માટે યાદ આવે છે, એના વખાણ નથી કરતો, કે વગડાની માલકો રે દીકરીને પૂછતો હોય બેટા તને બીક નથી લાગતી? અને દીકરી જવાબ દેતી હોય, શું જવાબ દે છે કે માથડે કાળી કામલી ગવધન કન્યા સારતી બરકી હતી બાર વટીએ લેસ પણ થડકી નથી. એ હું બીવ તો બાપુ દૂધ લાજે, હું બીવ તો બાપુ દૂધ લાજે, જોગાતણી જણનારી ના. એ જોગીદાસ ખુમાણ, આ વગડાની માલપુર જો એકલી બીવું ને બાપ તો તો જોગીદાસ ખુમાણની જને તાના ધાવણ લાજે. એટલે કે છે હું બીવ તો બાપુ દૂધ લાજે, જોગાતણી જણનારી ના. આવી વટ વચન ને સૂર્ય વાલી કોમ થઈ સૌરાષ્ટ્રમાં. આવી વટ વચન ને સૂર્ય વાલી કોમ થઈ સૌરાષ્ટ્રમાં, કોમ થઈ સૌરાષ્ટ્રમાં. બાપુ આ વગડાની માલપુર પછી બીવાનું ન હોય, એ દીકરીનો જવાબ હતો. પણ હું કદાચ માટે કહું છું અને આજ પણ એ જ પ્રસંગને હું દોહરાવું છું. આ ધરતીના બારવટિયા, આ ધરતીનું સમર્પણ, આ ધરતીનો ત્યાગ, એમાં જુનાગઢના પાદરમાં બેઠો છું ત્યારે ભાઈની ફરમાઈશ છે. પણ આ નાગબાઈ વિશે જેટલું કાંઈ બોલીએ એટલું થોડું પડે. અમારા ભગત બાપુ એક સંતની માલિકોએ લખ્યું છે કે હે ભગવતી, અમારા એ દિવસો હવે ક્યાં વયા ગયા કે તું જેથી અમારા હામી ખમકારા કરતી હો, ઉજળાના નેહડે બાપલ દેથાના આંગણે બૂટ બલડને બેસરા રમતી હોય, આમ હળધારના પાદરમાં નજર કરો આ જીવણી રમતી હોય, આમ મોણિયાના પાદરમાં નજર કરો હરજો ગઢવીની નાગબાઈ રમતી હોય, પછી હોનલ આંબાની હોય, પીઠળ હોયાની હોય, કરણી મિહાની હોય, જીવણી ધાનાની હોય, નાગલ હરજો ગઢવીની હોય, રાજલ ઉદાની હોય, બૂટ બલડને બેસરા બાપલ દેથાની હોય, દેવલ ભલાની હોય, દેવલ કાસેલી હોય, ખોડિયાર મામડિયાની હોય, વરુડી સાખડાની હોય, ગેલ ભાડલાવાળી હોય, મોગલ ઘાંઘલિયાની હોય, જાનબાઈ મેઘાનંદ રેઢની હોય, જેતબાઈ લખા મેળુની હોય, કે પછી રૂપલ રામપરા વાળી હોય. હે ભગવતી, અમારા એ દિવસો હવે ક્યાં વયા ગયા? હે માં, જેદી તું અમારા હામી ખમકારા કરતી હતી એ હવે અમારા દી ક્યાં વયા ગયા? અને મારે એ પ્રસંગ એટલા માટે કહેવો છે, મને તો વીરરસ માથે વધારે જવાનો શોખ છે, પણ એક ફરમાઈશ છે અમારા રાજુભાઈની, એટલે યાદ કરાવી દઉં.
તો જુનાગઢ નવસોરઠનો સરદાર જેથી મોણિયાના પાદરની માલકોર ગયો અને આ બધી ભગવતીઓ ભેળી થઈ અને પાદરની માલકોર ઊભી હતી કે આજ જુનાણાથી રા આવવાનો છે, આજ માંડલિક આવવાનો છે. આપ બધા પ્રસંગને જાણતા હશો, પણ યાદ એટલા માટે કરાવું છું, આ નવીન છે. એ બધી ભગવતીઓ ભેળી થઈ, હાથની માલકોર થાળી અને થાળીમાં એક કંકાવટી લઈ અને ઊભી છે આમ મીટ માંડીને જુનાણાને સામે કે આજ જુનાણાનો ધણી આવવાનો છે, આજ નવસોરઠનો સરદાર આવવાનો છે, આજ માંડલિક આવવાનો છે. અને માંડલિકને વધાવવા માટે થઈ એ મોણિયાના પાદરમાં એ બધી ભગવતીઓ ભેળી થઈને ઊભી છે. ત્યારે અમારો કવિ અવિચળ એવું લખે છે, કેવું બન્યું હતું એ મોણિયાના પાદરમાં, એ દ્રશ્ય કેવું ખડું થતું કે મળ્યું ગુણ ગાવાઈ રાને વધાવાય ચારણ દેવી સાથ મળી. એ મળ્યું ગુણ ગાવાઈ રાને વધાવાય ચારણ દેવી સાથ મળી. અનવ લાખ ને જાળિયું યા ભૂગ પાળિયું ભેળિયા વાળિયું સાથ ભળી. નવ લાખ ને જાળિયું યા ભૂગ પાળિયું ભેળિયા વાળિયું સાથ ભળી. તેથી આઈ કાકબાઈ આઈ મિણલ એક નથી, આયા તો બધી ભગવતીઓ હતી. એમાં તો ગાગલ નાગલ મીણલ મંગલ હોલ વરવડી સાજ હતી. માત ગાગલ નાગલ મીણલ મંગલ હોલ વરવડી સાજ હતી. મળ્યું ગુણ ગાવાઈ રાને વધાવા, મળ્યું ગુણ ગાવાઈ રાને વધાવાય, એ મળ્યું ગુણ ગાવાઈ રાને વધાવાય ચારણ દેવીયું સાથ મળી, માડી ચારણ દેવીયું સાથ મળી. આયા માંડલિકને આવું ઘોડીનું પલાણ છાંડ્યું. ભગવતી જ્યારે ચાંદલો કરવા જાય છે એ વખતે કવિ અવિચળ એવું લખે છે, એ ગયું ચાંદલો દેવાનું વારણા લેવાઈ ચારે દશુ માઈ રાફરિયો. એ ગયું ચાંદલો દેવાનું વારણા લેવાઈ ચારે દશુ માઈ રાફરિયો. તેથી મુખડું ખોલીને મીણલ બોલીએ પૃથ્વી ડોલીએ પ્રાણ કદી. તેથી મુખડું ખોલીને મીણલ બોલીએ પૃથ્વી ડોલીએ પ્રાણ કદી.
આય ભગવતી જ્યારે ચાંદલો કરે છે માનલી ચારે દિશામાં ફર્યો, એ વખતે કોઈ કે છે કે આઈ મિણલ આઈ નાગબાઈને કે છે કે ફૂઈ, એ હાંભળો ફૂઈ નાગલ રાબીનો પાગલ ફરવા લાગલ ચાર દશે. હાંભળો ફૂઈ નાગલ, એ હાંભળો ફૂઈ નાગલ રાબીનો પાગલ ફરવા લાગલ ચાર દશે. હાંભળો ફૂઈ નાગલ રાબીનો પાગલ, હાંભળો ફૂઈ નાગલ રાબીનો પાગલ ફરવા લાગલ ચાર દશે. એ જ પ્રસંગ તમે યાદ કરો, ભગવતીને ઓળખી નથી અગાતી, જગતંબાને જાણે નહીં અન પારખવા ભરે પાવ, એની સંસાર સરખી નાવું પછી રહીશ ધોરડે રાજભા. આ તો જગતંબાને જાણે નહીં અન પારખવા ભરે પાવ. એ જ પાવાગઢની માલિકો રે કદાચ પતઈ નહીં ઓળખી કે હોય. અને ભગવતીના છેડાને જાલ્યો ને તેથી આઈ એટલું બોલી હતી કે માઇક માઇક પાવાના પતાઈ, અને તેથી માંગતા નો આવડ્યું અને એટલું બોલ્યો તો કે મારા મોલે આવજો કે ફેટ ભોંડા હવે પાવો તારે પાપે જાહે. એ જ પ્રસંગ આજ મોણિયાના પાદરમાં અને એ જુનાગઢ સલ્તનતની સામે આપણે યાદ કરવો પડે મોહમ્મદ બેગડાને. એ જેથી ભગવતીના પગમાં પડ્યો ત્યારે આ વિચાર લખે છે. એ મોહમ્મદ શાહ આવ્યો શીશ નમાવ્યો રીજીને માવડી રાજ દિયો. એ મોહમ્મદ શાહ આવ્યો શીશ નમાવ્યો રીજીને માવડી રાજ દિયો. આ તો રીજીને માવડી રાજ દિયો, આ તો રીજીને માવડી રાજ દિયો. એ શીલા શીર નિશાન પેગંબર બાળ્યા સુવાર મોહમ્મદ શાહ ઉગળિયું. શીલા શીર નિશાન પેગંબર બાળ્યા સુવાર મોહમ્મદ શાહ ઉગળિયું. તા તો વાલિયું પાવિયું પાડિયું તાળિયું ઊભી બજારે રાટકીયો. તા તો વાલિયું પાવિયું પાડિયું તાળિયું ઊભી બજારે રાટકીયો. તા તો વાલિયું પાવિયું પાડિયું તાળિયું. સત્ય ઘટના જુનાગઢનું થાપન ઉત્થાપન થયેલું, પણ એક છેલ્લે પ્રસંગ, કારણ કે જાજો લંબાવો નથી, બોલ્યાથી બકવા તણું અન બહુ લાગે છે બીગ, થોડું અન ઠાવકું બોલાય તોય ઠીક. પણ એક જ પ્રસંગ આ જુનાગઢની ધરતીમાંથી બેઠો છું ત્યારે મને યાદ આવે છે. સૌરાષ્ટ્રની રસ્તાર તમે વાંચી હશે, સોરઠી બારવટિયા વાંચ્યા હશે, ઝવેરચંદ મેઘાણી અદ્ભુત લખ્યું છે એમાં કે આ દેશનો બારવટીયો, આ સૌરાષ્ટ્રની ધરતીનો બારવટીયો કેવો હતો. મને તો બહુ વીરસ માથે શોખ છે, એટલે માટે એક પ્રસંગ છેલ્લે હું કહી અને મારી વાણીને વિરામ આપું છું. પણ જુનાગઢ સલ્તનતની સામે જ્યારે બારવટો નીકળેલો, કણેરી ગામનો ગીગો મહિયો, એવું બારવટું કે પટલિયા તણા પરગણા અન જેદી જુનાણે રાવું જાય, પછી ડણક્યો ડુંગર માય આ તો ગાળે હાવજ ગીગડો. અરે પટલિયા તણા પરગણા અન જેદી જુનાણે રાવું જાય. જુનાગઢ સલકરત્રી હાવે જેદી ગીગો મહિયો બારવટે નીકળેલો ને એવું કાળજાળ બારવટું કે ઉનાથી જુના હુધી કોઈ નારી ભરે નહીં નીર બાપ. અરે હાવજા ડાણસી આંખ જ્યાં હા પડે તા તો પડે વેરી તણા ગાઢ પોછા કાયર માળાના કાળજા છે. ઈ ડાકલાના પડની ગણ થડક ઉથડક થડક ઉથડક થડક થડક ઉથડક મડે થવા જ્યાં ગીગાનું નામ સાંભળે ત્યાં ઈ ગીગો જેથી બારવટે નીકળેલો. અને આજનું જે નાગડી ગામ છે, આજનો જે ગોધમો ડુંગર છે, એ ગોધમાની તળેટીની માલિકોર ગીગે આશરો લીધેલો. એક મુદ્દો છે આ તો. એ ગોધમા ડુંગરની માલકોર ગીગે આશરો લીધેલો અને પડખે નાગડી નામનું પટેલનું ગામ છે અને પટેલની બાઈ છે એમ કહેવાય કે વવારું વાણું વળીને આવેલી અને પોતાનો પતિ વાડીએ છે, કોઈ ગામમાંથી વાડીએ નથી જાતું, સીમમાં નથી જાતું, કારણ કે ખબર છે કે ગોધમા ડુંગરની માલકોર તો ગીગો મહિયો હંતાણો છે. આ તો જુનાગઢ સલ્તનતની સામે બારવટું, બહાદુર ખાનની સામે બારવટું હતું, મબત ખાનની સામે બારવટું હતું. એવો કાળજાળ બારવટો. અને આય બરોબર દીકરીને ખબર પડી, પોતા જે વહુ આણું બોલીને આવતી હતી બાઈ, પોતાનો પતિ સીમમાં છે, ઘરે નથી આવ્યો, બે ત્રણ દીના વાણા વાઈ ગયા છે. અને જ્યારે ભતવારી ભાત લઈ અને તૈયાર થઈ ત્યારે એને હાહુ એને મેણું મારે છે કે વહુ ભાત દેવા જવું હોય તો જા, પણ આ ઘરેણા ઉતારતી જા. કે શું કામ? કે ગોધમાં ડુંગરની માલકોર તારો બાપ ગીગો હંતાણો છે, તને લૂંટી લે. એ તો જુનાગઢ સલ્તનતની સામે બારવટીયો છે, કાળજાળ બારવટીયો છે, તને લૂંટી લે, તારા ઘરેણા ઉતારીને જા. અને તેથી પટેલની દીકરી જવાબ આપે છે, એ વવારું જવાબ આપે છે કે બાપ કોઈ દી દીકરીને લૂંટે નહીં. અને આ બનાણી ડગ દેવા ધીરે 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 એમ કહેવાય કે ગોધમાં ડુંગરની આગળની બાઈને આવું અને આય બરોબર એમ કહેવાય કે ડુંગરાની માલકોર છીપરની માથે બારવટિયા છે, એ તીણી નજર નાખી અને ગામની સામે બેઠેલા અને હુકમ છૂટ્યો કે ગા બાપુ એક ભતવારી વ્યાવે છે. અને ગીગા મહીએ હુકમ કર્યો કે ગરણા હોય તો ઉતારી લ્યો, ખર્ચીમાં કામ આવી જાય. અને એવા સમર્થ બારવટિયા, જો કે ચારણી સાહિત્યમાં તો નથી જવું, પણ ન્યાથી જે ઘોડીઓ છૂટી, પણ કેવી ઘોડીઓ હતી? એવી કોઈ પંછાળના પ્રગણાની હોય, એવી કોઈ ચોટીલાની ચોવીસીની હોય, એવી કોઈ મૂળીના ભોગાવાની હોય, એવી કોઈ બુઠેલ સાબડાની હોય, એ બાપ બેટાને છોડવાનો દે એવી જે સૌરાષ્ટ્રની છત્રી પ્રકારની જે ઘોડીઓ બોલાય એમાં પીરાણી, તાજણ, ઢલ, હેમણ, માંડકી, ભટ્ટી, નોરાળી, હીરાળી, હોલી, મૂંગી, ફૂલ્યો, માળી, બોદલી, માછલી, રેલી, સિંગોળી, છો ગાળી, બેરી, છપર, માગલી, ચેણી, ચાની, ચમર, ડાલ, અરે તાવરડી, ભૂતોડી, રેસર, કેસર, મુગટ, મૂલું વાળી, લખી વાંદરીને લાલ ગટારી જબાત, ઈ મની રમી હરણી લાત મોગા મૂલું વાળી ધરા હોર ધારા અન તોરંગા ઓલાદ. ઈ આવી ઘોડીની માથે જ્યાં બારવટિયા સ્વાર થયેલા, ઈ મોઢાની માથે એમ કેવા કાળા બોકાના રહી ગયા છે, હાથમાં જામગરી વાળી બંદૂકો છે, ધમાપડ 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 ઘોડાની પડઘલી મરાણી વાગવા. પણ સાહેબી ડાબલા કેવા મંડાતા, સાંભળજો આ ચારણી સાહિત્યનું વર્ણન.
કે ઘોડાના ડાબા કેવા પડતા કે ડાબલા માંડતા ધરા ધમકે સાબતી ધણ જમકે સાધુ કોટી રંભુરા જકોડ તાતો ચમકે વાહસે જાણી વીજળની જાલંદા ચડી બ્રહ્મ વાળા ભારે ઠાળા ગતિ વાળા મોર. અરે વાપસી હાકડા વાળા ટાક કાન સોરી વંદા ફુરંગી આખડી વાળા મોરલા કરોડ અને ભાલા વાળા લટાકે છે ભોરણા ઉલ્લંગી ભજ જટાળા જોગંદ્ર નહીં પટાળા કે જોડતા તો સાસરા ભાલરા સાતૈયા ઢાલરા સમા ચોડા ત્રિંગ બાજુ ઠરા ખાળિયા સડાળ ઈ સાકાબંધી તાહળીરા વોપતા ડાબલા છોડ્યા અને ઠમંગતા ઘોડા નાળા તોડ સાંધે ટાળી જેમ કહેવાય તાહળી તાહળી જેવા ડાબલા છે એ ધરતીના કરવત મિડેલા બનવા અને ધમાપડ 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 પડગલી વાગવા મડાણી. અને આ જે બાઈ વયાવતી હતી એ બાઈની ફરતા હાથક ઘોડેસવાર ગમી વેલ્યા, પણ દ્રશ્ય એવું દેખાતું હતું, રૂપક એવું દેખાતું હતું કે ઇન્દ્રની કોઈ અપ્સરા હોય, એમાં ઋતુ સેના હોય, અનંગ સેના હોય, રંભા હોય, ઉર્વશી હોય, અને જે ઇન્દ્રની અપ્સરા લાટારા ફ્રી માલકોર ઉતરી હોય સુરાંબ રાંબ ચૂટ કી ધુતમ ધોપ લૂટ કી તાત ગંધ કે હરીબ સૂટ કંબ કંબતા સુરાભુજંગ યંજની લખી મુરાર લાજગી. અને એક ઇન્દ્રની થબાટ વાગે, મૃદંગની થબાટ વાગે ને એક ઓગળું નોખું પડી જાય અને જેવું દ્રશ્ય દેખાય એ હાથેક સિંહ ભેળા થયા હોય ને એક હરણી વચ્ચે આવી ગઈ હોય અને જેવી સિંહને ભાળી અને હરણની હાલત થાય એવી આજે ઘોડેસવારને જોઈ અને બાઈ થર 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 ધ્રુજવા મંડાણી. અવાજ બહી ગયો છે ને બાઈ એટલું બોલી કે આમાં ગીગો મહિયો કોણ છે? પણ મોઢે બોકાના છે, હાથમાં જામગરી વાળી બંદૂકું છે અને જવાબ દીધો કે હું છું ગીગો મહિયો. અને તેથી બાઈ એટલું બોલી હતી કે બાપુ લૂંટવી હોય તો લૂંટી લે, પણ હું જેથી ઘરેથી નીકળીને ત્યારે મારી હાહુએ કીધું તું કે આ ઘરેણા ઉતારતી જા, માં ડુંગરમાં ગીગો મહિયો હંતાણો છે, એ તારો બાપ તને લૂંટી લે. અને તેથી દીકરી જવાબ આપે છે આ સૌરાષ્ટ્રની ધરતીની કે મને તો એમ હતું કે બાપ કોઈ દી દીકરીને લૂંટે નહીં, એટલા માટે ઘરેણા પહેરીને આવી છું, બાકી હવે લૂંટવી હોય તો લૂંટી લે. અને મિત્રો, ઝવેરચંદ મેઘાણીએ, હું તમને પાના નંબર સહિતની વાત કરું છું, દંતકથા નથી. એ ઝવેરચંદ મેઘાણીએ સોરઠી બારવટિયાના ભાગ ત્રીજામાં ન્યા સુધી કીધું છે કે બારવટીયો તેથી એટલું બોલ્યો તો દીકરી માથે હાથ મૂકી અને આંખની માલકોરથી બરોબર જેવડા આહુડા પડી ગયા હતા, એક એક પતિની માળા તૂટી હોય ને મોતી જેમ ધરતીમાં પડતું હોય, ઠામ ઠામ એ ઠામ આંખમાંથી આહું પડી ગયા. અને દીકરીની માથે હાથ મૂકી અને તેથી એટલું બોલ્યો તો કે એ દીકરી, તને તો નહીં લૂંટું, પણ તારા નાગડી ગામની માથે જો આંગળી લાંબી કરે ને એના કાંડા ન કાપું ને તો મહિયાના પેટનો ન કહેવાવ. આ બારવટિયા આને આપણે ચોર કહી છીએ, લૂંટારા કહી છીએ. એટલે મારે કહેવું પડે છે કે આજ સિટીની એક સોસાયટીમાં સલામત નથી ને તેથી આપણી દીકરીઓ બારવટિયાની વચ્ચે સલામત હતી.